जार पड़ મેઘરાજા હે પોતાનું હેત વર્ષા આપ્યું છે અંજાર તાલુકામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે કચ્છમાં সার্বત્રિક વરસાદ ત્યારે અંજારમાં પણ મેક્ષાવરવી પહોંચી છે અંજારમાં 2 કલાકમાં ધોધમાર 2 ઇંચ વરસાદ ખાબક્યો છે અંજારના દર્શકો ભારે વરસાદથી અંજારમાં અત્યારે જળબંબાકારની સ્થિતિ ગોડાઉનમાં રાખેલો માલ સામાન પણ પડી ગયો છે આ સાથે કચ્છની કેસર કેરી આ માર્કેટના દર્શકોમાં આપણે બતાવી રહ્યા છીએ કે જ્યાં પડ વરસાદી પાણી ફરી વળ્યા છે અંજારના દર્શકો છે અંજારમાં કચ્છની ખ્યાત કેસર કેરી જ્યાં રાખવામાં આવી હતી ત્યાં આગળ અત્યારે જળ જમાવડો જોવા મળી રહ્યો છે ચો તરફ પાણી પાણી નજરે પડી રહ્યું છે તો ભારે વરસાદથી અંજારમાં આ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે कच्छमा सार्वत्रिक बरसात त्यार अंजर्मा पण मेक्स आवरवी पहुंची छे अंजर्मा 2 કલાકમાં ધોધમાર 2 ઇંચ વરસાદ ખબર ક્યો છે અંજારના દર્શકો ભારે વરસાદથી અંજારમાં ત્યારે જળબંબાકારની સ્થિતિ ગોડાઉનમાં રાખેલો માલ સામાન પણ પડી ગયો છે આ સાથે કચ્છની કેસર કેરી આ માર્કેટના દર્શકોમાં આપણે બતાવી રહ્યા છીએ કે જ્યાં પડ વરસાદી પાણી ફરી વળ્યા છે અંજારના દર્શકો છે અંજારમાં કચ્છની પ્રખ્યાત કેસર કેરી જે રાખવા આવી હતી ત્યાં આગળ અત્યારે જળ જમાવડો જોવા મળી રહ્યો છે ચો તરફ પાણી પાણી નજરે પડી રહ્યું છે તો ભારે વરસાદથી અંજારમાં આ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે